કે ભાઈ અમારી એક જ વાત છે ખેડૂતોને પોષણ ભાવો મળવા જોવે એમના માટે શું કરવું ગમે કયો અમે કરવા માટે તૈયાર છીએ એ રજૂઆત કરતા કરતા કે ભાઈ તકલીફ ક્યાં પડી એનો આપણે ચિંતા કે વર્ષ દરે અમે આ છેતેર બોતેર લાખ પહેલા એવા દરરોજ આવતા હતા દરરોજ વેચાતા હતા યોગ્ય ભાવો મળતા હતા ધ્યાને બંધ કરવાનો સમય આવ્યો અને એ સામે વધારે ભાગ વેચાવાનું ચાલુ

ખોટ એક 1 લાખ થઈ ગઈ એ એટલે થઈ ગઈ કે 12 ને અમે વધારતો 12 9 હે થાય એના માટે શું કરવું એટલે કમિશનર જેઓ કમિશનરના પ્રાંતક બહારથી એવું કે ધારથી આવક લેવા માટે પ્રતિ રોડ ઉપર હમરૂ પર ઉપર કમિશનર હેડર અમારો કોઈ કમિશનર હેડર બાર ઢોંગળી વેસે તો અમે એને એસોસિએશન માંથી કાઢી મૂકી આ એક વાત હતી તો મતલબ સીધો એવો જો ભરત દિવસ તો જરા આવક આવશે ત્યારે ઉછીન પાણી ની આપણે ક્યાં મૂકવાનું બાર કોઈ ગાડી વેસે ને વેપારી હોય એવું નક્કી કરવા પહેલી વસ્તુ આ બીજી વસ્તુ કે ભાઈ આ 5 લાખ ને બદલે કે 2 લાખ મગાવો તમે 10 કલાક રાખો આવો 12 કલાક રાખો આ બધું તો કેવું થાય ઓને

આમાં મુશ્કેલી એક હતી કે ભાઈ કોઈને ત્રણ ગાડી તૈયાર થઈ ગઈ ચાર ગાડી તૈયાર થઈ ગઈ પણ એ ત્રણ ગાડી કે ચાર ગાડી એક દિવસમાં આવી જાય એને બદલે દરરોજ એક એક ગાડી લાવશે તો થશે કારણ કે હવે આપણે આવક બંધ કરવાની નહીં એટલે ઊભા વાહનનું આપણે નક્કી કર્યું એમાં ઘણા બધા ખરીદદારોને થોડાક તૈયાર નહોતા પણ આપણે સમજાવટ કરી કે ભાઈ પાંચ સાત દિવસ પૂરતા વસ્તુ કરવું પડે છે આ ડુંગળી છે ખેડૂતોના માલનું વેચાણ કરવું છે આ રીતે નદી કે છે એમાં કે નક્કી થઈ તમને વાત બતાવો કે ભાઈ જેવારી દસ કિલોમીટરના એરિયામાં જ્યાં સુધી આ ફેક્ટરી હોય ત્યાં સુધી આપણે પહોંચાડવામાં તમે એટલે આ આ થઈ એક હોય આ એટલે છે આ કાયમ માટે નથી આ પાંચ છે એક દિવસ આપણે કર્યું નહીં તો એનો પરિણામ શું આવે એ આપણે સમજવું જોઈએ એનું પરિણામ એવું આવશે કે અત્યારે જે રીતે આવે છે એ માલે વાતો થશે બહારથી જે લે છે એ બહાર છે અંદર લેવા નહીં આવે તો આપણી કિંમતના ભાવ વધશે નહીં આપણે જે કરવું છે ભાવ વધારે આપણો મુખ્ય હેતુ એક જ હોવો જોઈએ કે મહેશભાઈ કેમ કીધું પિસ્તાલીસ પચાસથી ચાલુ થવું જોઈએ પ્લાસ્ટિકમાં સિત્તેર સિત્તેર સુધી કાર્ડ ચાલુ થવું છે એમના માટે અમે વિચાર્યું પ્રમાણે જો આ વસ્તુ કરશું ને

પછી જ ઉભી કાપ્યું રાખી બરોબર ને સાહેબ અને ઈ જે માલ આવે એમાં પ્લાસ્ટિક બાર્ગમ ગોઠો 145 થી 50 તમે જે કયો છો ઈ અમે કોઈ પ્લસ કરી ન કે ટકા વધી દઉં ગોબરભાઈ 75 રૂપિયા આપણે કલતાન ન્યા ફલમે પેટન કેલી અને ઈ પ્રમાણે એને માલ લાગ જાતી શરૂ કરે જીણો માલ હોય ઉતારવાની વાત કરું પણ નમૂના ફેર હોય તો થાય તો અહીંયા અમે ખેડૂત આગેવાનો હોય છે યાદના સત્તાધીશ હોય છે એનાય નંબર મૂકજો અમારા નંબર લખવા હોય ભરતભાઈ બાપુના લખી લો મારા લખી લો એની ટાઈમ વી વ્રતા અમુક શીખ્યા તે તું નાશ કરીએ છીએ આપણે કોઈ પક્ષ ને મહત્વ બહુ દેતા નથી આગળ આપણે વાત કરીએ કે આ કોઈ મહાસંમેલન નથી મારો વિડીયો પણ મૂકેલો છે માત્ર

રાજુભાઈ તૈયાર હતા સાહેબ અમે બંધ કોઈ ખેલ નથી કરવો સુખદ સમાધાન થતું હોય તો આપણે કઈ નથી કરવું ખેડૂતો છે પોતાના કરતે કહો કે નહીં આ રીતે મહાસલન સંમેલન અમે સુપત સમાધાન ન આવે તો થાય કે નહીં થાય પણ એવું કાય આપણે કહું નથી આપણે શાંતિપ્રિય માણસો છે ભારતનો ભોળો ખેડો કોઈ દી હિંસામાં માને નહીં કોઈ ઘર્ષણમાં માનતા નથી અહિંસા સંપૂર્ણ આપણી લડત છે શાંતિથી યાદના સત્તાધીશો મધ્યસ્થી શનિવારે કરાવી હતી હજી કરાવે જે અમારી ડિમાન્ડ છે

ભૂદેવ ભાઈ ભરત બાપુ બરોબર ને ભાઈ ભાવના અમને પડી તમને પછી આપણે જોઈ છે કાલ વેચાઈ છે માલ પછી આવું લેવાનું લિમિટ લેવાનું ઉભાવાનું ઉભાવાનું ક્યાં ભાવ હશે આ તમારી વાત છે હા